વિશ્વામિત્ર દશરથના દરબારમાં પધાર્યા, એને યજ્ઞ કરવો હતો, એ યજ્ઞની રક્ષા માટે એણે પ્રસ્તાવ મૂક્યો કે મને રાક્ષસો યજ્ઞ નથી કરવા દેતા અને મારા યજ્ઞની રક્ષા માટે તમારા બે રાજકુમાર મારે જોઈએ છે, એમ દશરથને કીધું. દશરથ એ વખતની એની ચતુરંગીણી સેનાનું શાસ્ત્રમાં વર્ણન એવું છે કે ઇન્દ્રને જ્યારે યુદ્ધમાં કોઈ મદદની જરૂર પડે ત્યારે ઇન્દ્ર મદદ માટે દશરથને કહેતો હતો, એવી દશરથની સેના હતી. દશરથના દરબારમાં ઇન્દ્ર જોને આશા કરે, ભાઈઓ વિના ભેકાર કડવું ભરતને કાગડા. એવો એ દશરથનો દરબાર, એવી એની સેના. રાક્ષસોને મારવા હોય તો સેનાને લઈ જાય, દશરથ સ્વયં જાય એને માટે. એને બદલે રાજકુમાર માગ્યા, પણ દશરથની હિંમત નહોતી એને ના પાડવાની. મારે કહેવું છે એ તમને, દશરથની એ હિંમત નહોતી કે ના ભાઈ બાપજી, એવું છોકરા તો હજી નાના છે, નહીં તો હજી નિશાળે નહોતા બેહાર્યા. રામ અને લક્ષ્મણ હજી ત્યારે ત્યાં નર્સરીને એવું નહીં હોય, એને માગ્યા. ત્યારે એ રાજા એ આપણા ઋષિ મુનિને ના નહોતો પાડી શક્યો. એણે એમના ગુરુજીની પાસે જઈને વાત કરી વશિષ્ઠને કે મહારાજ, આપણી સભામાં આ મોટો પ્રોબ્લેમ ઊભો થઈ ગયો છે, વિશ્વામિત્ર પધાર્યા છે, રાજકુમારને માગ્યા છે, રાક્ષસો સામે લડવાનો વિષય છે, હવે હું ના પાડું તોય મુશ્કેલી, ના પાડું તોય મુશ્કેલી, શું કરવું જોઈએ? ત્યારે વશિષ્ઠજીએ એને માર્ગદર્શન આપ્યું હતું, વિશ્વામિત્ર એ આ દેશનો ઋષિ છે, એની ઉપર ભરોસો રાખ, એ તારું અકલ્યાણ નહીં કરે, જવા દે છોકરાઓને. આ આપણી પરંપરાઓ હતી. એને આપણા સંદર્ભમાં મારે આ વિષયને એટલા માટે કહેવો પડ્યો કે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રી હતા, એ વખતે એમણે એક ખૂબ ઉમદા એક પરંપરા આપણે ત્યાં શરૂ કરી છે ગુજરાતમાં, એ ચિંતન શિબિરની. વરિષ્ઠ અધિકારીઓ હશે એમને કદાચ એમનો અનુભવ કે લાભ પણ મળ્યો હશે. એમાં આઈએએસ આઈપીએસ અધિકારીઓ અને મંત્રીઓ, આનું આખું મંત્રીમંડળ, એ બધા બે ત્રણ દિવસ એકલા હારે બેસે છે. હજી ચાલુ છે એ પ્રથા. એ ચિંતન શિબિરમાં એક વખત નરેન્દ્રભાઈએ પછી એની ટિપ્સ આપે, એના અનુભવો બધા શેર કરે, બધા પોતપોતાની વાત કરે, મોકળા મને વાત કરે, સરકારની ટીકા પણ કરે કે તમારી આ પોલિસીને કારણે ત્યાં જિલ્લામાં અમને આ રામાયણ થાય છે, એવું બધું કહેતા હતા. એમાં એના સુધારા વધારા પણ થતા હતા. એવી એક ચિંતન શિબિરમાં નરેન્દ્રભાઈએ એક અપીલ કરી કે આપ હવે આ બધું જે નક્કી થયું છે એ પ્રમાણેનું અને તમારી નિર્ધારિત જે ડ્યુટી છે એ તમે ઉત્તમ પ્રકારે કરજો, એ અપેક્ષિત છે. પણ આખા વર્ષ દરમિયાન એક કામ તમારે તમારા આત્માની ખુશી માટે તમારા જિલ્લામાં કરવું. સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા. રામચરિત માનસ તુલસીદાસજીએ શું કામ લખ્યું એવો સવાલ કોઈએ પૂછ્યો તો એનો જવાબ મહારાજે માનસમાં લખ્યો છે, સ્વાંતઃ સુખાય. કારણ કે એની પહેલાં રામાયણ તો લખાઈ ગયેલી જ હતી, તો ફરીથી એની રામાયણ લખવાની શું જરૂર હતી? પણ પોતાના અંતરના સુખ માટે એમણે રામાયણની રચના કરી છે એવું તુલસીદાસજીએ પોતે જ લખ્યું છે. તો મોદી સાહેબે આપણા અધિકારીઓને એવી ટિપ્સ આપી કે તમારે એક કામ આખી તમારી ડ્યુટી વર્ષ દરમિયાન જે કરવી હોય એ કરજો, પણ એક કામ તમારે સ્વાંતઃ સુખાય તરીકે કરવું અને બને તો એનું રેકર્ડ ઊભું કરવું કે આ સ્વાંતઃ સુખાય પ્રોજેક્ટ નીચે મેં આ કામ કર્યું જિલ્લામાં, એની અસર કેવી થઈ. આપણા અમરેલી જિલ્લામાં ગઢવી સાહેબ કલેક્ટર હતા અને એમણે સ્વાંતઃ સુખાય કલ્પનાના આધાર ઉપર કલાપીનું સ્મારક બનાવવા માટેનો સંકલ્પ કર્યો. આપણે બધા અમરેલીના છીએ, અમે બધા વર્ષોથી અહીંયા નાના મોટા થયા છીએ અને મને સાહિત્યનો થોડોક શોખ, તો કાર્યક્રમોમાં ખૂબ રસ લઈએ, હવારો હવાર હામાં બેહી, પણ લાઠીના પાદરમાંથી નીકળીએ અને કોક હારે હોય અને કોઈકની હારે આપણે ચર્ચા કરતા હોય ને અમે એને કહીએ કે આ કલાપીનું નગર આવ્યું, આ હમીરસિંહજીનું નગર આવ્યું, પણ ત્યાં ઊભા રહીને કોઈને કાંઈ દેખાડી શકાય એવી કોઈ ચીજ નહોતી. આપણા લશ્કરની અંદર ખૂબ ઉચ્ચ પદવી ઉપરથી એમના સીધી લીટીના વારસદાર જનકકુમાર સિંહજી નિવૃત્ત થયા, ફિલ્ડ એ આપણા ત્યાં એર માર્શલ હતા. એ જે રહે છે ને એ તો એમની ઘોડાહાર હતી, એ રાજની ઘોડાહાર છે, એની અંદર એ ફાટકની બાજુમાં અત્યારે નિવાસ કરે. પણ લાઠીમાં આપણે આવી ભવ્ય પરંપરાનો પરિચય કરાવી શકીએ એવું કંઈ નહોતું. ત્યાં કલાપી સ્મારકની રચના થઈ, સ્મારક બન્યું અને આજે આપણા સૌરાષ્ટ્રની અંદર મુલાકાતો લેવા માટેનું એક મહત્ત્વનું સ્થળ બની ગયું. મને કહેતા ગર્વ એ વાતનો થાય છે કે કલાપી સ્મારકના ઉદ્ઘાટનમાં એવી રિમાર્ક્સ આવી કે આ ભારતમાં કોઈ કવિનું સ્મારક થયું હોય તો એ પહેલું સ્મારક થયું.
તુલસીદાસજીનું, સુરદાસજીનું એના કોઈના સ્મારક નથી આ દેશમાં. અને એ થયું શેમાંથી? સ્વાંતઃ સુખાય. આપ બધાને ઘણી બધી સત્તાઓ મળેલી છે, ઘણી બધી સમજણ મળેલી છે, ઘણો બધો અનુભવ છે, તમે ઘણું બધું કરી શકો એમ છો. તમારા પ્રશ્નોને હલ કરવા એ આપણા મંડળનો એક ભાગ. એને માટે તમે સંગઠિત બનો, સંઘર્ષ કરો, તમારા સમસ્યાઓના સમાધાન માટેના પ્રયાસો કરો, એમાં અમે પણ તમને મદદરૂપ થઈએ, એમાં કશો જ વાંધો નથી. પણ સંગઠન છે ને એ બે પ્રકારના હોય છે. એક સંગઠન એ માત્ર સંઘર્ષ કરવા માટે થાય છે, અને અત્યારે મોટા ભાગના સંગઠનોનો આશય એવો છે કે ભાઈ અમે અમારી તાકાત એટલે દેખાડી જ દેવાની વાત, હાઈ જાઓ, કાં બાંધ ને કાં બાંધવા વાળો દે. એને માટેના સંગઠનોની કોઈ જરૂર નથી. એવા સંગઠનોથી કંઈ નીકળે નહીં. આપણે સંગઠિત થઈએ તો કશું કોઈકને મળવું જોઈએ. મધપૂડો એનું ઉત્તમ ઉદાહરણ છે. એ ભેગી થાય માખીઓનું શું ગજુ, એ પાત્રય તુચ્છ ગણાય માખી, પણ એ બધી માખીઓ ભેગી થઈ અને જો સોસાયટીના રૂપમાં એ રહે તો આ દુનિયાને અમૃત જેવું મધ ભેગું કરીને આપે, એને મધમાખીનો મધપૂડો કહેવાય. હવે આવી એક માખીઓ ભેગી થાય ને જો મધ મળતું હોય તો આપણે બધા ભેગા થાય તો એમાંથી કશુંક સમાજને મળવું જોઈએ. એ મુખ્ય ઉદ્દેશ રહેવો જોઈએ કે અમે ભેગા થયા છીએ એટલે સમાજને કશુંક મળશે. કોઈ સમાજ સંગઠિત થાય તો એનું સદલક્ષણ એ કહેવાય, એમાંથી અભય નીકળવું જોઈએ, ભય ન નીકળવો જોઈએ, અભય નીકળવું જોઈએ. આનો કોઈને ડર ન લાગવો જોઈએ. આનો આભાર એવો ઊભો થવો જોઈએ કે આ સંગઠન છે એ તો આપણા માટેનું છે, ભલે આપણે ગમે તેના હોઈએ, પણ બીજાને એમ લાગવું જોઈએ કે આ અમારી મદદ કરે એવું સંગઠન એ આ સંગઠન છે. એ ભાવ એમાં આપણે આરોપવો પડે સંગઠનની અંદર. જીવન વિકાસની દુનિયામાં જુદી જુદી કલ્પનાઓ ખૂબ થઈ છે. આપણે ત્યાં એક સરસ મજાનો દોહો છે, સબળ ક્ષમી નિગર્વ ધની કોમળ વિદ્યાવંત. સબળ ક્ષમી નિગર્વ ધની અને કોમળ વિદ્યાવંત, તીનું રતન સંસાર મેં બાકી ઉપજત ખપત અનંત.
સંસારમાં ત્રણ જ રત્નો છે. સબળ ક્ષમી, ક્ષમા કરવા વાળો સબળ હોવો જોઈએ. સબળ હોય ને પછી ક્ષમા કરવાનો એનામાં ગુણ હોવો જોઈએ. આપણને કોઈક ચાર લાફા મારી જાય, આપણો હાથ જ ઉપડે એમ ન હોય, પછી આપણે એમ કંઈક જવા દે હવે, એને ક્ષમા ન કહેવાય, એને ક્ષમા ન કહેવાય. પણ એણે આપણું બગાડ્યું હોય અને આપણી આંખ ફરે તો એનું તહસ નહસ થઈ જાય એવી આપણી તેવડ હોય, અને ત્યારે આપણે એને એમ કંઈક જવા દે હવે તને કાંઈ નથી કરવાનું, તો ક્ષમા કહેવાય. સબળ ક્ષમી, ક્ષમા કરવા વાળો સબળ હોવો જોઈએ, એ ક્ષમા કરે. હાલે એવું ન હોય પછી કે અમે સમાધાન કરી લીધું, પછી ઝઘડાનું કજિયાનું મોં કાળું, એ એ બીકણ કહેવાય, લોદર કહેવાય. એને એને નો હું એવા સમાધાનના પક્ષનો નથી. બેવડવાળીને આપણે આમાં કહેવાની તેવડ હોય, વિયોજા કોઈ દી આ કેડે આવતો નહીં, એને ક્ષમા કહેવાય, એને ક્ષમા કહેવાય. સબળ ક્ષમી, નિગર્વ ધની, ધનવાન હોય ને અભિમાન ન હોય. પૈસા હોય હવે એ તો કલર જ બદલી જાય તરત જ. ધનવાન હોય ને અભિમાન ન હોય, સબળ હોય ને ક્ષમા ન હોય, ધનવાન હોય ને અભિમાન ન હોય, અને કોમળ વિદ્યાવંત. તમારો આખો વર્ગ આમાં આવે, ઓલા બેમાં તો પછી તમારી જેવી આવડત. એ આખો વિષય હું નથી લેવાનો, પણ કોમળ વિદ્યાવંત, વિદ્યાવાન હોય એ એ કોમળ હોવો જોઈએ, વિવેકશીલ હોવો જોઈએ, વિનયશીલ હોવો જોઈએ. કોમળનો શબ્દ અહીંયા એવો છે, પોચો નહીં, વિવેકી. વિદ્યાવંત હોય અને વિવેકી હોય તો આ ત્રણ જણાને સંસારના રતન ગણવા એવું આપણું લોક સાહિત્ય કહે છે. સબળ ક્ષમી, નિગર્વ ધની અને કોમળ વિદ્યાવંત. તુલસી આ સંસારમાં ત્રણ જ રતન, તીનું રતન સંસાર મેં ઉપજત ખપત અનંત. આ તો સાલું જ છે, સકડો થયા રાખે, મેર્યા રાખે, એની કોઈ યાદી નથી. પણ આ કેટેગરીમાં જો હોય તો એ સંસારના રત્નો ગણાય છે. આપણે બધા વિદ્યાવાન છીએ. હવે આપણે આ લિસ્ટમાં રહેવું કે ન રહેવું એની નક્કી આપણે કરવાની આવશ્યકતા છે. સ્વામીજી સંસ્કારના મુદ્દે આપણને પગે લાગવાની ભલામણ કરી. આપણા માટે વિચારનો મુદ્દો એ હવે આવી ગયો છે કે એની હવે ભલામણ કરવી પડે છે. ન્યા પહોંચ્યા ને પાકીટ પાછું આપ્યું, એ સમાચાર છાપવામાં આવે છે કે પાકીટ મળી આવ્યું તો એણે પાછું આપ્યું મૂળ માલિકને ગોતીને, એ એના સમાચાર છાપવામાં આવે છે. એનું કારણ શું? કોઈ આપતા જ નથી પાછું, એટલે એટલે આને ઘટના ગણવામાં આવે છે. આ સમાચાર છે. એટલે એવા એવા ત્રિભેટે આપણે ઊભા છીએ, એવા વળાંક પર ઊભો છે કાફલો, અહીંથી રણ તરફ, અહીંથી સદી તરફ, એવા વળાંક પર ઊભો છે કાફલો, અહીંથી ક્ષણ તરફ, અહીંથી સદી તરફ. એવા મુકામ ઉપર આપણે છીએ ત્યારે, અને સરદાર સાહેબના નામ સાથે તમે આ મંડળનું નામ જોડ્યું છે, એટલે ખૂબ ગંભીરતાપૂર્વક એના આચરણ ઉપર કાળજી રાખજો. સરદાર એક એવું પાત્ર આ દેશમાં થયું કે એને ભૂંસી નાખવાના ભરસક પ્રયાસો કર્યા બાદ પણ ભૂંસી ન શકાણું, ધ્રુવના તારાની જેમ આમ સામે ઊભું. આટલી બધી બહેનો અહીંયા છે એટલે મને પ્રસંગ કેવો જ છે. મણિબેન એમના દીકરી હતા, મને નહોતી ખબર સાહેબ, કાનપરિયા સાહેબ, મને ખબર નહોતી. હમણાં હું સરદાર સાહેબની તિથિના કાર્યક્રમમાં બારડોલી ગયો હતો ત્યારે મને ખબર પડી, મને નહોતી ખબર. આ સભાની સામે સંતોની હાજરીમાં સ્વીકાર કરવામાં જરાય સંકોચ નથી અનુભવતો, મને નહોતી ખબર. સરદાર સાહેબની આસિસ્ટન્ટ તરીકેની જવાબદારી મણિબેન સંભાળતા હતા. એમના પીએ તરીકેનું બધું જ કામ મણિબેન કરતા હતા. એમના પત્રો સાચવવાના, લખવાના, સમાચાર દેવાના, ટેલિફોન મેન્ટેન કરવાના, એની દવા દારૂ ખાવા પીવાનું બધું જ મણિબેન સંભાળતા હતા. એ બધું મારા ધ્યાનમાં હતું. સરદાર સાહેબ પાસેનું એકાઉન્ટ પાર્ટીનું, એ વખતની કોંગ્રેસ પાર્ટીનું, એ પણ બેન સંભાળતા. અને મણિબેન એનો હિસાબ પાર્ટીની અંદર જમા કરાય એવા વધેલા પૈસા જે હતા એ અત્યારના જાહેર જીવનમાં પડેલા લોકો માટે પ્રેરણા લેવા જેવો પ્રસંગ છે. પાર્ટીના પૈસા એમની પાસે પડ્યા હતા, એ મણિબેન સરદાર સાહેબના અવસાન પછી પાર્ટીમાં જમા કરાય એવા હતા. આવું પાત્ર એ બધું મારા ધ્યાનમાં હતું. પણ સરદાર સાહેબ, એમાં સાલ હતી લખેલી, હું ભૂલી ગયો છું, પણ બનતા સુધી છપ્પન સત્તાવન ની સાલનો આ પ્રસંગ છે. ત્યારથી તે સરદાર સાહેબ જીવ્યા ત્યાં સુધી, એટલે પચાસ સુધી, સત્તાવનથી એટલે ઓલમોસ્ટ પચાસેક વર્ષ જેટલો ટાઈમ થાય એ ત્યાં સુધીનો, એ તારીખમાં કદાચ મારી ભૂલચૂક થાય ત્યારે મને તારીખ નથી બરાબર યાદ આવતી, પણ ત્યાં સુધી સરદાર સાહેબે જે કપડાં પહેર્યા, ધોતી ને જભા, એ તમામ કપડાં મણિબેને હાથે સીવેલા, સૂત હાથેથી કાંતેલા સૂતરમાંથી બનાવેલા કપડાં પહેરાવ્યા એના બાપને.
દુનિયામાં આવી કોઈ બાપને દીકરી નહીં હોય, દુનિયામાં નહીં હોય, ઇતિહાસમાં આ પાત્ર નહીં મળે તમને. આખી જિંદગી સરદાર સાહેબે મણિબેનના હાથે કાંતેલા સૂતરમાંથી તૈયાર કરેલા કપડાં પહેર્યા. કલ્પના કરો કેવું ડેડિકેશન હશે, કેવી એમની ભક્તિ હશે અને કેટલું એમનું કમિટમેન્ટ હશે. આખી જિંદગી બીજું કપડું સરદાર સાહેબે નથી પહેર્યું. સરદાર સાહેબ એ કોઈ સાદા જાહેર જીવનના માણસ નહોતા, થ્રી પીસ સૂટ પહેરવાવાળો માણસ હતો, બેરિસ્ટર એ વખતનો. પાંચસો પંચાવનના બંધાણી હતા સરદાર સાહેબ. એ એ એ કલ્ચર હતું એમનું સરદાર સાહેબનું. ગાંધીજીની મશ્કરી કરતા, પણ જ્યારથી એમાં જોડાણા પછી એમણે આ, અને કેટલું ડેડિકેશન કહેવાય કે એક દીકરી એના બાપને આજીવન હાથે કાંતેલા સૂતરમાંથી કપડાં પહેરાવે, એવું મણિબેનનું પાત્ર. મેં એ મંચ ઉપરથી એમ કહ્યું હતું કે સરદાર સાહેબને તો અન્યાયનો વિષય એ બહુ જાહેર મંચનો વિષય છે, એમાં પડવા જેવું નથી, પણ સમાજે મણિબેનને ઓળખ્યા નહીં એવડો મોટો અન્યાય આપણે મણિબેનને કર્યો કહેવાય. આ પાત્રને આપણે બિલકુલ પેલો કરી દીધું. આવા માહોલમાં એક સંગઠનના માધ્યમથી જ્યારે આપણે કામ કરવાનો આપણને અવસર મળ્યો હોય અને એમાં પણ આપણે બીજી રીતે અન્ય સમાજ કરતાં સુખી હોય. સંસ્કારની વાત મારા ધ્યાનમાં મારે સ્વામીજી આવ્યા ત્યારની આવી ગઈ હતી. કાલે રમેશભાઈએ, પૂજ્ય ભાઈશ્રીએ એક ઉદાહરણ બહુ સરસ આપ્યું હતું કે એક સસલું હોય ને એક સિંહ હોય. સિંહ છે એ માંસાહારી છે અને સસલું છે એ શાકાહારી છે. હવે તમે લાખ કોશિશ કરો સિંહને પટાવવાની, એની ઉપર ચમર ઢોળો, એને ધૂપ ગુગળ લગાડો, એને સમજાવો કે આની કે આવો મોહનથાળ ક્યાંય ન થાય, તું ખા થોડોક. ભૂખ્યો રાખો એક અઠવાડિયું, અને ભૂખ્યો રાખ્યા પછી એને સારામાં સારો રજકો વાટીને નાખો તો એ રજકો સિંહ નહીં ખાય. એટલે કહેવત પડી ને કે સિંહ ખડ ન ખાય. એ એને ગમે તેવી તમે માથાકૂટ કરો, એ માંસાહારીમાંથી શાકાહારી થાય જ નહીં. તમે કલ્પના કરો લો, આપણે એને માટે ગમે તેટલી માથાકૂટ કરો તો એ નહીં જ થાય. બીજું સસલું, તમે રોજ સાબુક માર્યા રાખો, ચીટિયા ભર્યા રાખો, એને બીજું શું તમે કરી શકો? ઊંધું ટીંગાડો, આમ કરો, એવું બધું થાય. નાનું નાનું એકદમ આમ રૂપાળું પેલું હોય, માસૂમ હોય, પણ એને તમે ગમે તેમ કરશો તો એ માંસાહારી નહીં થાય. એને તમે ગમે તેટલું ભૂખ્યું રાખો, દુખ્યું રાખો, એ માંસાહારી નહીં થાય. પેલું શાકાહારી નહીં થાય. બોલો એનું શું કારણ?
એનું માત્ર કારણ એ છે કે પ્રકૃતિએ એવા નિયમો બનાવ્યા છે અને એ બધા પ્રાણીઓને એવું એની એની નિયતિ એમણે કુદરતે નક્કી કરી દીધી છે કે તારે આમ જ જીવવાનું. એ નિયતિની બહાર પ્રાણીઓ જઈ શકતા નથી. એક જ પ્રાણી મનુષ્ય એવું સર્જ્યું છે કે બે બાજુ જઈ શકે. હવે પેલામાં લાખ માથાકૂટ કરો કાંઈ ફાયદો જ નહીં, એમાં કાંઈ ફાયદો નહીં. પણ કુસંગવત માણસમાં જો આ કુસંસ્કાર પડેલા હોય તો અવશ્યપણે સારા સત્સંગથી, સારા મિત્રોથી, સારા વાંચનથી એના જીવનમાં ફેરફાર આવી શકે એવા હજારો ઉદાહરણ આપણી સામે છે. એને એ થઈ શકે. અને એટલા માટે સંસ્કાર માત્ર આપણામાં જ છે. સોળ સંસ્કારની વિધિ માણસો માટે જ છે, પ્રાણીઓ માટે છે જ નહીં, એ આપણા માટે જ છે. અને આપણા તો ઋષિઓ આપણા માટે સોળ સંસ્કારની વિધિ કરીને ગયા. માતાના ગર્ભમાંથી સંસ્કાર આપવાનું શરૂ થતું હતું. ગર્ભધાનના સંસ્કારો છે કે ગર્ભવતી માતા થાય ત્યારે એણે આ પ્રકારે રહેવું જોઈએ, આ પ્રકારે ખાવું જોઈએ, આ પ્રકારે સાંભળવું જોઈએ. સાંભળવાની પણ એની ઉપર એની યંત્રણાઓ હતી કે ગર્ભાવસ્થાના કાળ દરમિયાન એણે કયું કયું સાત્વિક સાહિત્ય સાંભળવું જોઈએ. ઉત્તમ પ્રસંગો આપણા શાસ્ત્રોમાં એને લગતા છે. સુભદ્રાજીને ગર્ભાવસ્થાની પીડા, નીંદર નહોતી આવતી, ભગવાન શ્રી કૃષ્ણ એને વાર્તાઓ કહેતા હતા ને એમાં એમણે હા હાથ કોઠાની આખી વાર્તા માંડી. વાર્તા કૃષ્ણ કહેતા હોય એમાં તો શું કહેવાપણું હોય, એવો ડાયો માણસ પછી થયો જ નથી. અદ્ભુત પાત્ર એમ. એમણે એ વાર્તા કહેતા કહેતા સુભદ્રાજીને ઊંઘ આવી ગઈ. કૃષ્ણને એમ કે વાર્તા ચાલુ છે ને બેન સાંભળે છે, તો આખી વાર્તા કહેતા હતા. પછી વચ્ચે વચ્ચે સુભદ્રાજી હોંકારો આપતા હતા. વાર્તામાં એ ફરજિયાત હોય ને, આપણે કહેતા હોય તો. હવે અહીંયા પણ ટેવ પડી ગઈ છે ફોનમાં, સામે વાળો કાંઈ ન બોલે પાછા અહીં પહેલે જ ચાલુ કરે, એટલે આપણે વચમાં વચમાં હેલો કહેતું રહેવું પડે, હમ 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 એમ કર્યા રાખો તો ઓલકુથી આવ્યા રાખે. અદ્ભુત બધું થઈ ગયું છે. એટલે બહુ કાળજી રાખવી પડે એવું થઈ ગયું છે. આ મોબાઈલે તો એમ માનો ને કે વિષય પૂરા કરી નાખ્યા છે. સંસ્કારની વાત લખવા વાંચવામાંથી કે ગુરુજનોના ઉપદેશમાંથી આવે. હવે ગુરુજનો પૂરતું જે થોડું ઘણું બચ્યું હોય તો ભલે, બાકી લખવા વાંચવાના નામે તો જય શ્રી રામ. નવલકથા તો કોઈ વાંચતું હોય એવું કોઈ હમણાં સમાચાર મળતા નથી. કોઈએ કીધું કે અમે આ નવલકથા છેલ્લે વાંચી હતી એવી.
મને યાદ છે જગતસિંહ જગ્ગા ડાકુ વેરના વળામણા, એ નવલકથા જ્યારે બહાર પડી ત્યારે ઉશીની લઈ આવીને અમે દસ જણાની વસાડ બેહીને આખે આખી વાંચી હતી. ઉશીની લેવાની, વેસાતી લેવાની વ્યવસ્થા એ દિવસોમાં નહોતી. હવે એ હાવ બધું સત્યાનાશ આ ફોને કરી દીધો. મોઢું નથી બારું કાઢતા આખો દી. ઘણાના ડોકા આમનમ રહી ગયા છે. નવા રોગ એને માટેના આવ્યા છે, ડોકા ત્રાહા રહી જવાના, એવા બધા એક્સિડન્ટ એના કારણે થાય છે. અને એને કારણે બિલકુલ તમારા આંખ અને કાનના દ્વારા તમારામાં જે સાત્વિકતા જવી જોઈએ એનો ગેટવે બંધ કરીને કચરાની ગટર હારે આપણું જોડાણ કરી દીધું છે. આખો દી આ હાવ સ્વતંત્ર, કોઈ જાતની રોકટોક નહીં. અને માણસોને એટલું બધું એ પ્રિય થઈ ગયું છે તે એ મૂકતા જ નથી. હાલતા હાલતા ખબર પડે સ્ટેજ પૂરું થઈ ગયું એ ખબર નથી પડતી, ફોન હોય ચાલુ હોય. અગાસીમાંથી હમણાં અમારો એક કાર્યકર્તા હેઠો પીડ્યો. પાછું આનું એક અગવડ છે ને, ફોન આવે એટલે ઉપડીને આઘું જવું પડે છે. જેની હારે બેઠા હોય એ સાંભળે એમ વાત નથી થતી. આ બધી આપણી સાંપ્રત અત્યારના સમાજની આ સ્થિતિ છે. ઇન્ક્લુડિંગ આપણે પરિવાર વચ્ચે બેઠા હોય તો આપણી દીકરી ફોન લઈને આગળ વહી જાય છે, એ મા બાપને ખબર નથી કે ફોન લઈને આગળ જાય છે, એ થોડાક દિવસ પછી હચોડી આગી વહી જશે. Beware of it. સ્વતંત્રતાના કોઈ પર્યાય હોય, પાળોના, વાડના, એના અર્થ હતા ભલા માણસ, એ સુરક્ષાના પર્યાય હતા. પાળ નહીં તોડવાની, મોજા આવે બરોબર છે, તળાવમાં હલે, ઈસોળા કરે, ઈ ઈ ઈ હારા લાગે, પણ પાળ તોડી નાખે પછી નો હારા લાગે. એ જાય હંધુય પાણી તળિયા જાટક. લિમિટમાં રહેવું પડે. પરિવાર અંગેની હું એકલી વાત કરતો હોઉં ત્યારે અચૂકી કહું છું, પરિવારની કુટુંબની વ્યવસ્થામાં જીવનારા પરિવારોના દીકરા દીકરીઓને બગડવાનો સ્કોપ જ નથી મળતો. સ્કોપ જ ન મળે, ટોળું જ હોય હારે, લંગર જાય જ નહીં, કવરેજમાં જ હોય દીકરીઓ, પરિવારની દીકરીઓ. એ બધા વિષયો અલગ છે, એને એટલા બધા ડિટેલમાં આપણે અહીંયા નથી ખેડવું. મારે આપના મંડળ સંબંધે આપણે સુશિક્ષિત લોકોનું મંડળ બનાવી અને તમે એને નેતા વિહોણું ટીમ વર્કના આધારે ચલાવવાનો સંકલ્પ કરીને ચાલો છો, એટલે મને આ ઉલટ આવે છે બોલવાની.